દોસ્તો, રાજાની તલવાર સહી સાઈડ થી જોવા માટે જાય છે છોકરાઓ. સાઈડ મેરો, સાઈડમાં.
ચાલો, આમ આવતો.
કરતા હતા બધા.
નરવાણિયા પ્રાથમિક શાળા અને ભાણપુર પ્રાથમિક શાળાથી આજ રોજ વન ભોજનના નિમિત્તે માખણીયા પર્વતે આવેલા દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે.
બધા
Subscribe and like.
હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. માખણીયા પર્વતની ઉપર આવ્યા છે અમે અને આ બધી જગ્યા અમે જોવાના છે. આ બે તળાવ છે, સાત કુંડ છે, પછી આ સાઈડ પથ્થરનો એક માંડવો છે જૂનો, એ બધું જોશું. તો વિડીયો એન્ડ સુધી જોજો અને એક સબસ્ક્રાઇબ કરી નાખજો.
Thank you.
Hello દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે અમે અમારા ગામના સ્કૂલના છોકરાઓ અને બધા આવ્યા છે, માખણીયા પર્વતની મુલાકાત લેશું અને ઉપર શું છે તમને બધું બતાવશું અમે. તો વિડીયો એન્ડ સુધી જોજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ઉપર કઈ કઈ વસ્તુ છે હું તમને જણાવી દઉં. ઉપર પહેલાંના જૂની વસ્તુઓ છે, જે રાજાનો માંડવો છે, પછી રાજાની તલવાર છે, પછી બે બાપની બારી છે, પછી એક પથ્થરની ઉપર સાત કુંડ છે. આવું બધું ઘણી બધી વસ્તુ ઉપર આ માખણીયા પર્વતની ઉપર છે જોવા જેવી. તો આજે આપણે તે હકીકત છે કે શું છે તે આજે આપણે જોશું. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો આગળ છોકરા બધા જાય છે સ્કૂલના, અડધા છોકરા આ સાઈડ મંદિર છે ત્યાં છે અને અડધા ઉપર ચડે છે. તો વિડીયો એન્ડ સુધી જોજો અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો.
અલગ અલગ કલર કેવા દેખાય મસ્ત.
હા, કરો કરો, જુઓ ને.
હા, એ જ એ જ એ જ એ જ.
સ્ખલન થયું હોય ને.
પાણી પી લો. અલા, પણ મને કીધા તો મેં નહીં લઈ આવતો.
દોસ્તો, અમે માખણીયા પર્વતની ઉપર પહોંચી ગયા. અહીંયા છે તળાવ, જોઈ લો. અને આ બીજા આવે, જો અહીંયા સાઈડ છે બે બાપની બારી અને આ છે તળાવ. બોલો
આગળ આવીને બોલો જરીક. નરવાણિયા પ્રાથમિક શાળા અને ભાણપુર પ્રાથમિક શાળાથી આજ રોજ વનભોજનના નિમિત્તે માખણીયા પર્વતે આવેલા દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે.
બધા.
Subscribe and like.
અને આપણે આ બનાવાય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. માખણીયા પર્વતની ઉપર આવ્યા છે અમે અને આ બધી જગ્યા અમે જોવાના છે. આ બે તળાવ છે, સાત કુંડ છે, પછી આ સાઈડ પથ્થરનો એક માંડવો છે જૂનો, એ બધું જોશું. તો વિડીયો એન્ડ સુધી જોજો અને એક સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણે ભીમનો માંડવો જોવા જઈએ છીએ હવે, આ સાઈડ છે તો ત્યાં જશું હવે.
જોવા જઈએ. ચાલો ચાલો છોકરાઓ, બધા એક સાઈડ એમ.
અને બીજી જગ્યા પછી જોશું. અડધા છોકરા આ સાઈડ છે.
પેલા છોકરાને લઈ લો એક બાજુ, પેલા લઈ લો પેલા છોકરાને બધાને.
પેલા આવી જવાનું.
એ ચાલો
ચાલો, આમ આવતો.
છોકરા, તમારા છોકરાને બધાના ફોટા પાડ લો.
હા, તમે ઉભા રહો, બધા ઉભા રહો.
ચાલો.
ચાલો, વાંધો નહીં, સરસ સરસ. ચાલો, પગે લાગી લો ભાઈ. હા,
હા, શંકર ભગવાન.
શંકર ભગવાનનું મંદિર જૂનું.
બધાને પગે પગે લાગી લો.
હમ સ્થાપના એ રીતથી જ કરી છે એમ.
હમ ચાલો હવે, એ ધીમે ધીમે. તો દોસ્તો, અહીંયા અમે મહાદેવની શિવલિંગ હતી એક, એના દર્શન કરી લીધા. હવે આપણે એક બે બાપની બારી જોવાની છે અને રાજાનો માંડવો છે પથ્થરનો, તે જોવાનો છે, ત્યાં જઈએ છે. હવે તમારો બધાનો વિડીયો જોવાનો છે ને, યુટ્યુબમાં આવશે. હા, જો દોસ્તો, આ જૂનું છે પેલાનું. જો
બ્લોગિંગ.
બધા વિડીયો ભારશો ને, પછી યુટ્યુબ ચેનલ આલો હો મેં લખીને, પછી યુટ્યુબ ચેનલ આલો તમને બધાને હો લખીને.
હા. ઓય Hi guys.
હાય બાય એમ કરજો. હા, બાય બાય એમ.
એમ જ ને, એટલે પૂછે.
એ આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
ભરેલા યુટ્યુબ પર.
દોસ્તો, આ સાઈડ છે સુખી ડેમ. જો પછી બધા વિડીયો જોજો, યુટ્યુબમાં આવશે. ઓ મસ્ત આવ્યો વિડીયો. સબસ્ક્રાઇબ કરવા એમ કીધો.
सब्सक्राइब भी करेंगे, लाइक भी करेंगे, शेयर भी करेंगे।
હા તો દોસ્તો, આપણે બે બાપની બારી જોવા જઈએ છીએ હવે, અને એક રાજાનો માંડવો છે પથ્થરનો, તે જોવા જશું. પછી સાત કુંડ. એ ધીમે ધીમે, છોકરા બહુ તોફાન કરે છે. તમારી પાસે વિડીયો આવે એટલે એક સબસ્ક્રાઇબ કરી નાખજો. આવા જ વિડીયો જોવા માટે બધા ગુજરાતના ડુંગરો આપણી ચેનલની અંદર મૂકેલા છે. એ ધીમે ધીમે, એ ધીમે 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 બધા, એ ધીમે ધીમે, બારી બારી. દોસ્તો, આપણે બે બાપની બારી છે ત્યાં પહોંચી ગયા છે. જો આ છે બારી. સાઈડ મારો, સાઈડમાં. દોસ્તો, આ છે બે બાપની બારી. જો આ સાઈડ થી જવાનો અને આ સાઈડ નીકળવાનો.
દોસ્તો, જુઓ તમે,
હા, જો સાતો તો ફરી નાખ. એ રીતે બધા લઈને જાય એમને.
હમ
મેં દવા
અંદર નહીં જવાનું, ફસાઈ જવાય. દોસ્તો, અહીંયા પથ્થરનો માંડવો છે હવે રાજાનો જૂનો, અને ત્યાં તલવાર છે અને રાજાની ઘોડી હતી, એના પગ. તો આપણે જઈએ જોવા. હે આય જો પાછળ છે બધા આવે. અય એમ નહીં જવાનું હોય, એ કઈક હશે જનાવર. કઈ છે? શું છે અહીં? અહીં શું છે? શું છે કીધે? હે દોસ્તો, રાજાની તલવાર સહી સાઈડ થી જોવા માટે જાય છે છોકરાઓ. જુઓ, આ છે રાજાનો માંડવો. ચાલો ધીમે ધીમે, એ એ ધીમે ધીમે, એ એ સાઈડ નહીં જશો. દોસ્તો, અહીંયા છે કઈક. એ એ સાઈડ કઈ નહીં, એ સાઈડ શું છે?
જવા દે, જવા દે, નવા નવા છે, જવા દે.
મજા આવી ગઈ.
હું એ સાઈડ કઈ નહીં મેં
કઈ છે નહીં.
હવે.
અલગ ભાઈ ઓ જીતી અલે સરિયાના લાડો અરે તલવાર તલવાર
હો એ હા ભારો. દોસ્તો, હવે આપણે પથ્થર ઉપર સાત કુંડ છે તે જોવા માટે જવાનું છે. આ બધા આવે છે હવે. ચાલ.
ચાલો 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 ચાલો.
તમારે નો ના એટલે કોક ને ગાળો.
એ બહાર બધાનું ઉભો રાખ. દોસ્તો, આ છે એક પથ્થર. આ પથ્થરની ઉપર સાત કુંડ છે. હવે ઉપર ચડી જોશું અને આ કુંડની અંદર લાલ માછલી પણ છે એવું કહે. જો પાણી હશે તો હશે, નકર ચોમાસાની અંદર હોય તો. હમણાં શિયાળો છે, શિયાળાની અંદર માછલીઓ છે કે નથી, પાણી હશે તો માછલીઓ હશે. તો આપણે જોશું. જો હશે સાત કુંડા પથ્થર ઉપર. જો આ બધા છોકરાને ધીમે ધીમે ચડાવશું. દોસ્તો, આ છે કુંડ, જોઈ લો. બે કુંડની અંદર પાણી છે. કેટલા? દસ, પણ મેન સાત જ કહેવાય, મેન સાત. એ આ સાઈડ હેઠ નહીં આવતા. જો, એ ધીમે ધીમે મને અહીંયા આવવા દો. એ એ મને આવવા દે. ઉભા રહો, ઉભા રહો, મને આવવા દો. ચાલો, મને અહીંયા ઉભા રહેવા દો ઘડીક વાર.
હા હા ને તે જ દેખાય. ઓફાસ છે. ધીમા ધીમા ચડો, ઈડીશા ચડાવજો બધા ધીમા ધીમા. તે ઊભું ની મજા આવે. ત્યાં તરતો જ આવે, તરતો જ આવે.
જર્સી વાળો
હા, આપણે નહીં ચડવાનું. પાછા અગિયાર આવવાનું જ છે.
ઊંધો ફરી જા, ઊંધો ફરી જા.
ઓલા લા
એ સોરીઓ તૈયાર રહેજો તમે. અલી મોટી મોટી સોરીઓ આમને પકડવા.
ઓય ઓ સનલાની સોરી, ઓય ધોરિયાની કે સનલાની સોરી? એ ક્યા હે એ યારો ક્યાં દ્યો કે તે લ્યો ચડવા?
ઓ સોરીઓ તૈયાર રહેજો, આવો ચડવા.
એમ નહીં, ક્યાં દ્યો કે તે લ્યો ચડવા? લે ચડો જઈ. હા
કેટલી વખત કીધું છે સ્કૂલમાં ખાઈને નહીં આવવાનું એમ, ખબર નહીં પડતી તને?
ચાલો, સાત કુદલા દર્શન કરવા આવ કે.
એક જ જગ્યાએ ઉભો રહે,
ઓય એલે એલે બેહી જવા એમ કમ.
બેહવાનું નહીં, એક જગ્યાએ નહીં. એમ શેઠો બનાવવાનો બસ. હવે આ બંધ કરી નાખ અમને નહીં.
ફટાફટ.
લતાબેન, આટલાનું ઉતરી જવા દો, પછી ત્યાં ઉપર જગ્યા જ નથી, પડશો, ઊંધા થઈ જશો.
જગ્યા નહીં ઉપર. એક જ પથ્થર પડશે.
હા, નહીં તો આ પોતાની હિંમત કરી.
મને હો લાગે પછી.
સારું જોવાનું હોય તો ફરી.
કશે નીરાલામાં ચડ્યું હવે કે નીરા કશે નીરા.
બસ કે હા.
દોસ્તો, હવે અમે નીચે ઉતરીએ છીએ. જો અમારી લાઈન અને બીજા છોકરાઓ અહીંયા છે. જો આ બધા જાય હવે.
માખણીયા પર્વતનું પર્વતારોહણ પૂરું થયું, હવે અમે નીચે ઉતરીએ છીએ.
દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલો જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો, એક કમેન્ટ કરજો તમે ક્યાંથી વિડીયો જોવો છો, કેવો લાગ્યો તમને વિડીયો. અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે અમે નીચે ઉતરીએ, બીજા અડધે પહોંચી ગયા, અમે થોડાક પાછળ છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.